વાત કરવામાં આવે તો બોડેલી નેશનલ હાઈવે ઉપર એક અકસ્માત સર્જવામાં આવ્યો છે, જ્યાં લગ્ન પ્રસંગ પતાવી સ્કૂટર ઉપર ઘરે પરત ફરી રહેલ જવા ગામના પરિવારના પિતા પુત્રનું કરુણ મોત નીપજ્યું છે. પરિવાર ભાટ ગામે ભાણાના લગ્નનું મોસાળું લઈ ગયા હતા, તો જેઓને પરત જબાન ફરતા અકસ્માત સર્જાયો હતો. જબાન ગામના કબીર ફળિયામાં રહેતા હરજીવનભાઈ બારિયા તેમની પત્ની કૈલાશબેન અને પુત્ર આર્યનને લઈ હાલોલ તાલુકાના ભાટ ગામે ભાણાને પરવાણવા માટે મોસાળું લઈ ગયા હતા. તો આજે વહેલી સવારે તેઓ લગ્ન પતાવી પરત ફરી રહ્યા હતા, ત્યારે જબાન પાસે તેઓના સ્કૂટરની પિકઅપ સાથે ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પિતા પુત્રનું મોત નીપજ્યું છે, જ્યારે ઇજાગ્રસ્ત કૈલાશબેનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.